ભોજન લાભસી સીતારામને, સુરમાના થાળ મારા બાપા વાલમ રામને.
ભજન, ભોજન અને ભક્તિ, આ ત્રણેયનું ત્રિવેણી સંગમ એટલે મહાશિવરાત્રિ. મહાશિવરાત્રિ નિમિત્તે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ જૂનાગઢની તળેટીમાં ગિરનારની ગોદમાં આવતા હોય છે. અહીંયા આવતા તમામ શ્રદ્ધાળુઓ માટે જમવાની તથા રહેવાની સુવિધા અહીંના ઉતારાવાળા લોકો આપે છે. એક હર હર મહાદેવ કમેન્ટ કરી નાખો એટલે આપણે આગળનો વિડીયો શરૂ કરી દઈએ. મોટી જબર રૂમ છે એ લાડવાની ભરી દીધી છે. સો હેલો, નમસ્તે, જય શ્રી કૃષ્ણ અને કેમ છો? તો કે સ્વાગત છે તમારું બધાનું ફરી એક નવા વિડીયોમાં. ભોજન, ભજન અને ભક્તિ, આ ત્રણેયનું સંગમ એટલે મહાશિવરાત્રિ. ગાઈઝ, તમને ખબર જ છે કે પ્રયાગરાજની અંદર 144 વર્ષ પછી જે મહાકુંભનું આયોજન થયેલું છે અત્યારે હાલ, એવું જ આપણા જૂનાગઢની અંદર દર વર્ષે જે મહાશિવરાત્રિ એમ કે મિની મહાકુંભ, તો એ અત્યારે થવા જઈ રહ્યો છે. તો હવે લગભગ એમ કહેવાય કે ગણતરીના દિવસો જ શિવરાત્રિના બાકી છે. જૂનાગઢ મહાશિવરાત્રિ નિમિત્તે જેટલા પણ ઉતારાઓ, જેટલા અન્નક્ષેત્રો એ બધા ચાલતા હોય તો એ અલગ અલગ જગ્યાએથી બધા આવતા હોય છે. એવામાં વાલમરામ બાપાનું જે ઉતારો છે એ ગારિયાધાર શહેરથી આવે છે. તો એ જે એમ કહેવાય કે 15 દિવસ, 20 દિવસ, એટલા ઘણા દિવસ અગાઉથી એ લોકો છે ને અહીંયા તૈયારી કરતા હોય, પછી ત્યાં આવે અને પોતાનું અન્નક્ષેત્ર શરૂ કરતા હોય. તો હાલ આપણે ગારિયાધાર મુકામે આવી ગયા છીએ અને અત્યારે જે વાલમરામ બાપાનો ઉતારાના જે એમ કહેવાય ને પ્રસાદ, ગાંઠિયા એવું બધું બને છે ને એ આપણે લાઈવ જોવાનું છે, તો બી કન્ટિન્યુ રહેજો. અહીંયા તમે જુઓ તો જે આ ગાંઠિયા છે એનો લોટ જે છે એ તૈયાર થઈ રહ્યો છે. આ રીતના મોટો ગુંડલો કરી અને ગાંઠિયાનો લોટ છે એ બાંધવામાં આવે છે. અને અહીંયા તમે જુઓ તો જે માતાઓ છે એના દ્વારા જે બાજરાનો લોટ છે એ ચલાઈ રહ્યો છે, જ્યાં એમ કહેવાય કે ઉતારે જઈ અને ત્યાં લાઈવ જે રોટલા છે એ બનાવવાના છે. અને અહીંયા તમે જુઓ તો લોટના મુઠિયા કરી અને આ મશીન દ્વારા ક્રશ કરવામાં આવે છે. આ ક્રશ થઈ જાય પછી આમાંથી છે ને આપણે જે લાડવા છે એ તૈયાર થવાના છે. જો આ રીતના મશીન છે અને આ જે કાકા છે એ સરસ મજાની સેવા આપે છે. જો આ રીતના મોટું ટોપ ભરી દીધો છે અને આગળ તમે જુઓ તો ડીસે ડીસે એ મશીનની બહાર જે ક્રશ થઈને નીકળે છે અને આ બાજુ જે છે એ ટોપની અંદર ભરે છે. જો આ રીતના સરસ મજાનું જે ડીશ ભરી અને મશીનમાં નાખે એટલે આખું છે ને ક્રશ થઈ જાય. ક્રશ થઈ જાય એટલે બધું ઝીણું ઝીણું થઈ જાય અને ઝીણું થાય એટલે પછી આપણે લાડવા માટે સરળતા રહે. અને આ રીતના જુઓ તો મોટી ચોકી ભરાઈ ગઈ છે. અને હવે અહીંયા તમે જુઓ તો મોટા ટોપની અંદર જે છે ચાસણી તૈયાર કરવામાં આવી છે. જો આ રીતના મોટો ટોપ છે અને એની અંદર ખાંડ એડ કરવામાં આવી છે. અને જુઓ તમે આ રીતના સરસ મજાનો ચાસણી તૈયાર થઈ જશે આપણી. જો ખાંડ બાંડ નાખી દીધી છે અને જબરદસ્ત મોટો ટોપ છે. અને હવે તમે અહીંયા જુઓ તો ડિરેક્ટલી હવે ચાસણી છે ને એ આપણે જે ક્રશ કર્યું હતું મુઠિયાનું જે લોટ બાંધીને એની અંદર ડાયરેક્ટ એડ કરવામાં આવે છે. આ રીતના જેટલી પણ ચોકીઓ ભરી છે ને એ બધી ચોકીઓની અંદર આ રીતના ચાસણી નાખી અને બધું મિક્સ કરવામાં આવશે. જો આ રીતના એક જણો છે એ ચાસણી નાખતો હોય છે, પછી એક ભાઈ છે એ આપણે ક્રશ કરેલી જે મુઠિયા છે એને એડ કરે છે અને ઓલા બે જે કાકા છે એ સરસ મજાના હલાવે છે આ રીતના, એટલે બધું મિક્સ થઈ જાય અને જબરદસ્ત લાડવા માટેનું જે ટેક્સચર હોય એ તૈયાર થઈ જાય.
લોટે બંધાય જાય, લાડવા બધું.
તો ફાઇનલી આપણું જો આ લાડવા માટેનું ટેક્સચર છે ને એ તૈયાર થઈ ગયું છે. હવે આના સીધા ગોયા કરશે મોટા મોટા અને ડિરેક્ટલી જે છે ને એ લાડવા વાળવા માટે જે વડીલો બેઠા છે ને એમાં ડીશ ભરી ભરીને આપી દેશે. જો આ રીતના જબરદસ્ત આની અંદર ડ્રાય ફ્રૂટ ને પછી જો ઉપરથી આ ઘી નાખે છે અને પછી બધું મિક્સ કરશે ભાઈ. આ જે છે ને પ્રસાદનો લહાવો લેવો ને એક આનંદની વાત છે, કારણ કે આ પ્રસાદ જે છે એ બાપાના ધામમાં બનતો હોય અને પછી આપણે જૂનાગઢ જઈએ અને ત્યાં આપણને આ પ્રસાદ મળે તો બહુ જ ભાગ્યની વાત કહેવાય. તો આ રીતના બંને મોટી ચોકીઓ છે એની અંદર ઉપરથી ઘી એડ કરવામાં આવ્યું છે અને પછી બધું મિક્સ કરશે અને પછી સીધા જે એના છે ને લોયા બની જશે મોટા મોટા, કારણ કે આપણે લાડવા વાળવાના હોય ને તો એ બધું સરળતા રહે એમ, એટલા માટે જો આ રીતના કરે છે. ગાઈઝ, આગળ મેં તમને કીધું એ પ્રમાણે જો આ મિક્સ થઈ ગયું બધું. હવે છે ને આ રીતના અલગ અલગ મોટા ગોયા બનાવશે અને એ જે છે ને એ જો આ રીતના બનાવી અને પછી જે લોકો લાડવા વાળવા માટે બેઠા છે ને ત્યાં આપી દે, એટલે લાડવા બનાવવાની અંદર સરળતા રહે એમ અને મજા પણ આવે. જો આ રીતના તૈયાર થઈ જાય બધું, પછી આ રીતના ડીશમાં મૂકી અને બધાને આપતા હોય છે. કેવો મસ્ત છે જો લાડવાનો મિક્સચર ટેક્સચર. અને અહીંયા તમે જોઈ શકો છો કે સરસ મજાના જે લાડવા છે એ બધા બનાવી રહ્યા છે. જો લાડવા વાળે છે બધા વડીલો. ખૂબ જ સારી વાત કહેવાય કે આ એજમાં આટલું કામ કરવું એમ, કારણ કે આપણે હવે આપણી એજ પ્રમાણે છીએ તોય કાંઈ કરી નથી શકતા. બાકી આ તમે જુઓ અત્યારે હાલ કેવા સરસ મજાના જે છે એ લાડવા બનાવી રહ્યા છે. જો આ જબરદસ્ત બાપાનો પ્રસાદ કહેવાય ભાઈ આ તો. આ રીતના બધા છે ને લાડવા વાળે છે જો. તો ગાઈઝ, અત્યારે હાલ આગળ આપણે જોયું કે સરસ મજાના જે વડીલો છે એના દ્વારા સરસ મજાના લાડવા બનાવી રહ્યા છે. અને અહીંયા તમે જુઓ તો આ મોટી જબર રૂમ છે એ લાડવાની ભરી દીધી છે. અને ખાસ બીજી વાત કે જે લાડવાની તમે રૂમો જોવો છો ને એ શિવરાત્રિના અગાઉ દિવસોમાં અહીંયા તૈયાર કરવામાં આવે છે, જેથી કરીને અહીંયાથી જે બાપાનો ઉતારો છે એ ત્યાં લઈ જાય અને અન્નક્ષેત્ર શરૂ કરે એ પહેલાં બધી જે પ્રોસેસ છે, લાડવા છે, ગાંઠિયા છે, એ બધી અહીંયા તૈયારી કરી લે, બધો સ્ટોક કરી લે અને પછી ત્યાં જતા હોય છે. શિવરાત્રિના અગાઉ 9થી 10 દિવસ અગાઉ આ લોકો અહીંયાથી ઉતારો લઈ અને ત્યાં જતા હોય છે જૂનાગઢ. તો આ રીતના સરસ મજાની જે લાડવાની સેવા છે એ શરૂ છે. અને ગાઈઝ, બીજું કહી દઉં તો આ જે લાડવા છે ને એ રેગ્યુલર ત્યાં ના હોય, ત્યાં તમને દરરોજ લાઈવ જે રસોઈ બને ને એ જ જમાડવામાં આવે છે. આ લાડવા સ્પેશિયલી સ્ટોક માટે હોય, જ્યારે પણ પબ્લિકનો ઘસારો વધી જાય અને જે રસોઈ બનાવેલી હોય તાજી ત્યાં એ જો ઘટવા મળે તો ત્યારે આ જે છે લાડવા ડિરેક્ટલી તમને પ્રસાદ રૂપે આપવામાં આવે છે. એના માટે સ્પેશિયલી તૈયારી હોય છે આ.
અને અહીંયા ગઈઝ તમે જુઓ તો જે ગાંઠિયા છે એ હાલ કામગીરી શરૂ કરી દીધી છે, ગાંઠિયા બનાવવા માંડ્યા છે, લાઈવ જે છે એ બની રહ્યા છે. મશીન દ્વારા જે છે ને એ ગાંઠિયા પાડતા હોય છે. આ રીતના મોટો ચૂલા ઉપર બકડિયું મૂકી અને આ રીતના ગરમા ગરમ ગાંઠિયા બનાવે છે ભાઈ જો. અને અહીંયા તમે જુઓ તો જે બાચકા છે ને એમાં બધાય મરી મસાલા છે, અંદર બધા મસાલો જે છે શાક માટેનો એ ટોટલી વસ્તુ આની અંદર આવી જાય છે. જો તો બધા બાચકા ભર્યા છે, તુવેર દાળના છે અને ચોખાના હશે અને પછી મરચું હોય, એવું બધું અલગ અલગ વસ્તુ જે છે ને એ શાકમાં એડ કરવાની એ આમાં તમને જોવા મળશે.
શિવરાત્રિ નજીક આવી રહી છે. પૂજ્ય વાલમરામ બાપાનો અન્નક્ષેત્ર શિવરાત્રિમાં જૂનાગઢ ભવનાથ ખાતે ખૂબ ભાવિકો દ્વારા ખૂબ મોટી સંખ્યામાં ભોજન પ્રસાદ પીરસાય એના માટે અત્યારે પૂર્વ તૈયારીના ભાગરૂપે લાડુ ને ગાંઠિયા બનતા હોય છે. પણ આ લાડુ અને ગાંઠિયા અમારો કાયમીનો પ્રસાદ નથી હોતો. આ તો જ્યારે ભાવિકોનો ફ્લો વધારે ઘસારો થઈ જાય તો મીઠાઈ તરીકે આને પીરસીએ છીએ. બાકી તો ત્યાં શિવરાત્રિના મેળામાં ગરમા ગરમ જ મીઠાઈ, રોટલી, રોટલા, ભાખરી અને ફરસાણમાં ખમણ હોય, ઢોકળા હોય વગેરે જુદા જુદા ફરસાણો પણ અમે અલગથી ગરમ જ પીરસતા હોઈએ છીએ અને ખૂબ શ્રદ્ધાળુઓ ભાવિકો ત્યાં ભાગ લેતા હોય છે. અમારો સેવક સમુદાય ખૂબ મહેનત કરીને ત્યાં આગળ વધારતા હોય છે. આટલા બધી સંખ્યામાં, હજારોની સંખ્યામાં રોટલા કરવા, હજારોની સંખ્યાને રોટલી પૂરી પાડવી અને એ વણેલી એ ખૂબ અઘરું કામ હોય છે, પણ છતાં ત્યાં સારી રીતે પાર પડતું હોય છે. અમારો બાપાનો જે ત્યાં અન્નક્ષેત્ર શરૂ કરતા હોય છે, ઉતારો જાતો હોય છે, એમાં વિશિષ્ટ વાત કરીએ તો છાશ અમે ત્યાં દૂધ મેળવી અને એમાં માખણ પણ ઉતારતા નથી દહીંમાંથી અને એનું ઘોળવું કરીને બધાને પીરસતા હોય, એ વિશિષ્ટ અમારી સેવા છે અને ખૂબ ભાવિકો ત્યાં પ્રેમથી છાશ પીતા હોય છે.
કાકા, આપણે તમારું પૂરું નામ બોલજો પહેલાં.
કુરજીભાઈ શ્યામજીભાઈ રોય.
અને આ કેટલા મણના લાડુ બનાવ્યા છે?
15 મણ લાડુ બનાવ્યા છે, 15 મણ.
અને એને જે આપણે પ્રસાદ લીખે જુનાગઢ લઈ જવાના છે.
હા, જ્યારે અન્ન ક્ષેત્ર.
અને સરદાર ચાલુ કરવાનું છે આપણે નોંધથી.
તો ગાઈઝ, આપણે સરસ મજાનો જે વાલમરામ બાપાના ઉતારા તરફથી આજે સરસ મજાના લાડવા બનાવ્યા છે એ જોયા, અને હવે જો આપણે થેલો બેલો નાખી દીધો છે અને હવે આપણે સીધું મળવાનું છે શિવરાત્રિની અંદર. શિવરાત્રિના ટોટલી જે છે એ અન્નક્ષેત્રો આપણે જોવાના છે અને લાસ્ટ 26 તારીખે શિવરાત્રિના દિવસે જે સાંજે એમ કહેવાય કે જે સાધુઓ સ્નાન કરે છે એ પણ જોવાનું છે. તો એપિસોડ વાઇઝ આપણા વિડીયો આવવાના છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને હા, ઓલું બેલ આઇકન છે ને દબાવી દેજો, એટલે બધા જે શિવરાત્રિના વિડીયો છે ને તમારી પાસે સૌથી પહેલાં પહોંચે. તો હાલો, હર હર મહાદેવ.